વાવના યાત્રાધામ ઢીમા ખાતે ભવ્ય મોટો lok dayro યોજાયો. બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર ઢીમણ નાગ દાદાનો સાત દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં યાત્રાળુઓ પણ મોટી સંખ્યામાં દિવસે કથાનું રસપાન કરવા માટે આવી રહ્યા છે. તેમજ અનેક કલાકારોના સથવારે મોટા મોટા ડાયરાઓ રાખેલ છે, જેમાં પણ યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. જેને લઈને બીજા દિવસે ભવ્ય મોટો lok dayro યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ ઉમટી પડ્યા હતા. જોકે ડાયરાના મુખ્ય કલાકાર ગુજરાતના નામચીન કલાકારોમાં દેવાયતભાઈ ખાવડ, વનિતાબેન પટેલ, નારાયણભાઈ ઠાકર સહિતના કલાકારોનું આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવી ભારે મોટી રમઝટ બોલાવી હતી, જેને નિહાળવા માટે આવેલા પ્રેક્ષકોની એટલી સંખ્યા હતી કે તેની કોઈ સીમાઓ નથી. તેમ છતાં ઢીમણનાગ મંદિર ટ્રસ્ટ અને ઢીમા ગામની ગ્રામ્યજનોની બનાવેલી કમિટીના મેમ્બરો દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ યાત્રાળુઓને મળી રહે અને કોઈ અડચણ ઊભી ન થાય તેને લઈને વાવ પીએસઆઈ એજી દેસાઈ તેમજ પોલીસ સ્ટાફ, જીઆરડી સ્ટાફ સતત રાત દિવસ ખડે પગે રહી સેવાઓ આપી રહ્યા છે.